અને ગુજરાત રાજ્ય સરકાર લઈને આવી રહી છે એક અનોખું અને ભવ્ય આયોજન, અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ 2025. 5 ડિસેમ્બરથી શરૂ થઈને 16 જાન્યુઆરી સુધી ચાલનાર આ મહોત્સવમાં થીમ રહેશે લોકલ ફોર વોકલ, જેનાથી સ્થાનિક ઉદ્યોગોને મળશે નવો વેગ અને ખરીદદારોને મળશે નવી તક. દુબઈ અને સિંગાપુર પછી હવે અમદાવાદ બનશે ત્રીજું શોપિંગ ડેસ્ટિનેશન શહેર.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 5 ડિસેમ્બરથી શરૂ કરી 16 જાન્યુઆરી દરમિયાન શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે દુબઈ, સિંગાપુર શોપિંગ ફેસ્ટિવલો એક હાઇટ પર પહોંચ્યા છે, એ રીતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષથી શોપિંગ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યું હતું. તેની અંદર સિંધુ ભવન રોડ હોય, વસ્ત્રાપુર લેક હોય, ત્યાં અમદાવાદ હાટ આવેલું છે, મણિનગર હોય, માણેક ચોક હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે નિકોલ પૂર્વ વિસ્તારની, આમ પશ્ચિમની અંદર અમુક ભાગ અને પૂર્વના ભાગ, અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રીએ જે કહે છે કે ભાઈ લોકલ ફોર વોકલ, સ્વદેશી વસ્તુને પ્રોત્સાહન મળે, આપણા કારીગરો ગામડામાં રહેતા આત્મનિર્ભર બને, આ તમામ વસ્તુ વધારે માત્રામાં એનું ખરીદી કરે, એની પાછળનો હેતુ આ શોપિંગ ફેસ્ટિવલનો છે.
આણંદ જિલ્લાનું ખંભાત શહેર કે જે ઝવેરીઓના શહેર તરીકે ઓળખાય છે, પરંતુ આજે તે તેની ઝવેરીઓના શહેરની ઓળખાણ ગુમાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 40 વર્ષ પહેલા ખંભાતમાં રિયલ ડાયમંડના 500 કારખાના ચાલતા હતા. આજે હીરાના વ્યવસાયની સ્થિતિ મૃત હાલતમાં છે. દિવાળીના ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા કારીગરો, વેપારીઓ અને કારખાનેદારો ચિંતામાં છે. હાલ ખંભાતના હીરા બજારમાં કાગડા ઉડતા હોય તેવી સ્થિતિ છે, ત્યારે ખંભાતના મૃતપ્રાય હીરા ઉદ્યોગને સરકાર તરફથી પ્રોત્સાહન મળે તેવી હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આશા રાખીને બેઠા છે.
શહેરની અંદર 1985ની અંદર કમસે કમ 400, 450, 500 કારખાના હીરાના રિયલ ડાયમંડના ચાલતા હતા. અત્યારે એવી પોઝિશન આવી ગઈ છે કે ખાલી માંડ 40થી 50 કારખાના ચાલે છે, એ પણ ડુપ્લિકેટ ડાયમંડ સીઓડીના. એટલે અત્યારે ખંભાત હીરા બજારની અંદર કાગડા ઉડે છે.
1984ની અંદર ખંભાતના શહેરની અંદર 500 હીરાના કારખાના હતા, જે અત્યારે માંડ માંડ 50 કારખાના ચાલી રહ્યા છે. દિવાળીનો સમય છે, મંદીનું વાતાવરણ છે, છતાં પણ ઘરના રૂપિયા ખર્ચીને પણ હું મારું હીરાનું કારખાનું ચલાવી રહ્યો છું, કારણ કે કારીગરો જાય ક્યાં? એના માટે જ સરકારને મારી વિનંતી છે કે અગાઉના સમયની અંદર હીરાના કારખાના માટે કંઈક આયોજન કરી અને સરકાર અમને સહાય કરે.
ખંભાતની અંદર ઘણી આ હીરામાં મંદી છે. ઘણા વર્ષોથી આ કામ ચાલે છે. પહેલાં 500 કારખાના હતા, પણ અત્યારે માંડ 50-60 કારખાના ચાલે છે.
અને અમે ઘણા વર્ષોથી આ હીરાનો ધંધો કરીએ ઘસીએ છે, પણ અત્યારે આર્થિક મંદી છે, દિવાળીનો સમય છે, પણ ધંધામાં કંઈ બરકત છે નહીં.
દ્વારા નક્કી કરાયેલી ટ્યુશન ફી કરતા વધુ ફી લેવાતા Narayan College of Commerce college ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તો વિદ્યાર્થી દીઠ રૂપિયા 1750 વધુ લઈ કુલ 16 લાખ જેટલી રકમ કોલેજ દ્વારા વધુ લેવામાં આવી હોવાના એનએસયુઆઈના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. વિરોધ બાદ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓની ફી પરત કરવાની ખાતરી આપવામાં આવી છે. ડાકોર પૂજારી સેવકનો વિડીયો વાયરલ થવાનો મામલો સામે આવ્યો છે. વિષ્ણુ પ્રસાદ સેવકે માફી માંગી છે. જે બોલ્યો છું તે બદલ માફી માંગુ છું, હું કોઈ પોલીસની બદલી કરાવી શકું તેમ નથી, તે પ્રકારનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે.
જે વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ વિડીયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી અને મારે ઘેર રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજારણ કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની.
પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને પોરબંદર મનપા દ્વારા જ્યુબિલી પાણીના ટાંકા નજીક પમ્પિંગ સ્ટેશન બનાવવાનું આયોજન હોવાથી અહીં આવેલી જે તે વખતે ગ્રામ પંચાયત દ્વારા લીઝ પર અપાયેલ દુકાનો કે જેની લીઝ પૂર્ણ થઈ ગઈ હોવાથી દુકાનોને જગ્યા ખાલી કરવા માટે નોટિસ અપાઈ હતી. તો બાદમાં હવે 7 દુકાનોને આખરી નોટિસ આપી દુકાનો તોડી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ દુકાનદારો દ્વારા થોડા દિવસના સમયની માંગ કરાતા મનપા દ્વારા 2 દિવસનો સમય આપવામાં આવ્યો છે. ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં પાણી ચોરી અને વેચાણના પણ કિસ્સાઓ સામે આવ્યા હતા, જે બાદ સીલ સહિતની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી.
આપડ ગ્રામ પંચાયત દ્વારા કેટલાક ત્યાંના લોકો છે એમને દુકાનો રાખવા માટેની જગ્યા આપવામાં આવે એવી જે દુકાનો આપવામાં આવેલી હતી, એવા પૈકીના લગભગ 6 થી 7 વ્યક્તિઓને ત્યાં નોટિસ આપવામાં આવે છે.
ખેડામાં બેફામ ડમ્પરના કારણે અકસ્માત સર્જાયો. તો કપડવંજના સીલિંગ સેન્ટર પાસે અકસ્માત સર્જાયો. રોડ ઉપર પડેલા જેસીબીને પાછળ ડમ્પરે ટક્કર મારી હતી. ડમ્પરે ટક્કર મારતા જેસીબી શ્રમજીવીઓ પર ફરી વળ્યું હતું. ફૂટપાથ પર સૂઈ રહ્યા હતા શ્રમજીવીઓ, ત્યારે 3 શ્રમજીવીઓ પૈકી 2ના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા છે. જેસીબી ચાલક અને ડમ્પર ચાલક ફરાર થયા છે. ahmedabad શહેરમાં રોગચાળો હાલ કાબૂમાં છે. તો સોલા સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જ્યાં ચોમાસા દરમિયાન દરરોજ 16,000થી વધુ દર્દીઓ આવતા હતા, ત્યાં હવે છેલ્લા સપ્તાહે આ સંખ્યા ઘટીને 11,055 રહી. તો ડેન્ગ્યુના 33 અને મેલેરિયાના 16 કેસ પોઝિટિવ નોંધાયા છે, જ્યારે વાયરલ ઇન્ફેક્શનમાં પણ ઘટાડો થયો છે, પરંતુ હવે બેવડી ઋતુ શરૂ થવાની છે ત્યારે તાપમાનના ફેરફારથી બીમારીઓ વધી શકે છે. તહેવારો દરમિયાન હોસ્પિટલમાં લોકોની ભીડ વધે છે, જેથી આરોગ્ય પ્રત્યે વધુ જાગૃતિ જરૂરી છે. તંત્રએ પણ બહારના અને વાસી ખોરાકથી દૂર રહેવાની અને સ્વચ્છતા જાળવવાની સલાહ આપી છે.
વીકના આપણે આંકડા જોઈએ તો સોલા સિવિલમાં ડેન્ગ્યુના પોઝિટિવ કેસ 33 જોવા મળેલ છે આખા વીક દરમિયાન. મેલેરિયાના 16 કેસ પોઝિટિવ જોવા મળેલ છે. આ સિવાય ચિકનગુનિયા કે સ્વાઇન ફ્લૂના કોઈ કેસ જોવા મળેલ નથી. લોકોએ ખાસ તો ધ્યાન રાખવું કે માનો કે જેને કોઈને શ્વાસની કે શરદીની કે તકલીફ રહેતી હોય, વારંવાર થતું હોય, એ લોકોએ હજુ પણ માસ્ક બને ત્યાં સુધી પહેરવું અને બહુ જ ધૂળવાળું કે ધુમ્મસવાળું વાતાવરણ હોય ત્યારે એમાં બહાર ન નીકળવું. દિવાળીના તહેવારોમાં પણ બહારનું ખાવાનું પણ બને ત્યાં સુધી ટાળે એ હિતાવહ છે.
જીવલેણ કોલ્ડ્રિંક કફ સિરપ મામલો સામે આવ્યો છે અને તે મામલો સામે આવ્યા બાદ હવે વાલીઓ ચિંતામાં મુકાયા છે. ત્યારે અમદાવાદની સોલા સિવિલના એઆરએમઓએ જણાવ્યું છે કે સોલા સિવિલ હોસ્પિટલમાં કફ સિરપ રાજ્ય સરકારના નિર્ધારિત માપદંડો મુજબ જ પહોંચાડવામાં આવે છે. સાથે તેમણે અપીલ કરી છે કે વાલીઓ પોતે કોઈપણ મેડિકલમાંથી કફ સિરપ ખરીદીને બાળકોને ન આપે. ડોક્ટરની સ્પષ્ટ સલાહ વિના કોઈપણ દવા આપવી જોખમભરી હોઈ શકે છે.
સોલા સિવિલ હોસ્પિટલમાં કફ સિરપ આવે છે તે રાજ્ય સરકારના સ્ટાન્ડર્ડ અને સ્પેસિફિકેશન મુજબ જ આવતી હોય છે. છતાં પણ આપણે આપણા બાળકોના વિભાગમાં પણ વપરાતી જે કફ સિરપ છે એ આપણા પીડિયાટ્રિશિયન બધા એની ઉંમર, એનું વજન અને એની માત્રા એકદમ સ્પેસિફિક નક્કી કરીને જ બાળકોને આપવામાં આવે છે. આપણે જે શરદી ઉધરસ થઈ છે તો સીધે સીધા ઓવર the counter જે આપણે દવા લઈએ છીએ ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી, તેવું ડૉક્ટરની સલાહ વિના કે તેમના ડોઝ જણાવ્યા વિના ન લેવી એ.
સુરતમાં સોનામાં રોકાણના નામે લાખોની છેતરપિંડી કરનાર વૃષિલ ચિનુભાઈ જૈનને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. વર્ષ 2023માં નોંધાયેલ ગુનામાં આ આરોપી 3 વર્ષથી ફરાર હતો. આરોપીએ ફરિયાદી અને તેમના સગાઓને સોનું માર્કેટ ભાવથી 30% ઓછા ભાવે આપવાની સ્કીમ બતાવી રૂપિયા 99 લાખ વસૂલ્યા હતા. તો આરોપીએ વિશ્વાસ જીતવા થોડું સોનું આપ્યું અને બાદમાં છેતરપિંડી કરી ફરાર થઈ ગયો હતો. આરોપી વિરુદ્ધ વોરંટ જારી થયું હતું. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે તેને કોર્ટમાં રજૂ કરી 13 ઓક્ટોબર સુધીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. ટ્રાફિક પોલીસ સ્ટેશનના પોલીસકર્મી લાંચ લેતા પકડાયા અને લાંચ ઉપરાંત ફરિયાદી પાસે દિવાળી બોનસ પેટે પણ પૈસાની ઉઘરાણી કરવામાં આવી હતી. એસીબીએ પોલીસ કોન્સ્ટેબલ કિશોર કાંતિભાઈ મકવાણાને 1000ની લાંચ લેતા ઝડપી પાડ્યા. તો અસલાલી સર્કલ નજીક કમોડ તરફ આવવાના રોડ પર લીધી હતી લાંચ. ટ્રાન્સપોર્ટ વેપાર સાથે સંકળાયેલ ફરિયાદી પાસે લાંચ માંગવામાં આવી હતી.
વઢવાણ જીઆઈડીસીમાં આવેલ બે ખાદ્ય તેલ મિલમાં જિલ્લા પુરવઠા વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાયત્રી એન્ટરપ્રાઇઝ નામની ઓઇલ મિલમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલના નમૂના લેવામાં આવ્યા છે. બંને તેલ મિલમાંથી કુલ 9 નમૂના લઈ તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. હલકી ગુણવત્તાના તેલનું ઉત્પાદન અને વેચાણ કરતા હોવાની ફરિયાદોને ધ્યાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નમૂનાના લેબોરેટરી report બાદ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે. દિવાળીના તહેવાર પહેલા જ તેલ મિલમાં સરપ્રાઇઝ ચેકિંગને પગલે મિલ માલિકો તેમજ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
આજ રોજ માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમારી ફૂડ એન્ડ ડ્રગ ટીમ્સ તથા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓઇલનું ટીનિંગ કરતી બે કંપની પર અમે આ તપાસ કરેલી અને તપાસ દરમિયાન અમે ગાયત્રી એન્ટરપ્રાઇઝ અને શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રી વઢવાણ જીઆઈડીસીમાં અમે તપાસ કરેલી, જેની અંદર અમે ખાદ્ય તેલના નમૂના લીધેલા છે. એમાં આશરે 10 જેટલા નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
વઢવાણ જીઆઈડીસીમાં આવેલ બે ખાદ્ય તેલ મિલમાં જિલ્લા પુરવઠા વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાયત્રી એન્ટરપ્રાઇઝ નામની ઓઇલ મિલમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલના નમૂના લેવામાં આવ્યા છે. બંને તેલ મિલમાંથી કુલ 9 નમૂના લઈ તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. હલકી ગુણવત્તાના તેલનું ઉત્પાદન અને વેચાણ કરતા હોવાની ફરિયાદોને ધ્યાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નમૂનાના લેબોરેટરી report બાદ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે. દિવાળીના તહેવાર પહેલા જ તેલ મિલમાં સરપ્રાઇઝ ચેકિંગને પગલે મિલ માલિકો તેમજ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
આજ રોજ માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમારી ફૂડ એન્ડ ડ્રગ ટીમ્સ તથા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓઇલનું ટીનિંગ કરતી બે કંપની પર અમે આ તપાસ કરેલી અને તપાસ દરમિયાન અમે ગાયત્રી એન્ટરપ્રાઇઝ અને શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રી વઢવાણ જીઆઈડીસીમાં અમે તપાસ કરેલી, જેની અંદર અમે ખાદ્ય તેલના નમૂના લીધેલા છે. એમાં આશરે 10 જેટલા નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
વઢવાણ જીઆઈડીસીમાં આવેલ બે ખાદ્ય તેલ મિલમાં જિલ્લા પુરવઠા વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાયત્રી એન્ટરપ્રાઇઝ નામની ઓઇલ મિલમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલના નમૂના લેવામાં આવ્યા છે. બંને તેલ મિલમાંથી કુલ 9 નમૂના લઈ તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. હલકી ગુણવત્તાના તેલનું ઉત્પાદન અને વેચાણ કરતા હોવાની ફરિયાદોને ધ્યાને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નમૂનાના લેબોરેટરી report બાદ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે. દિવાળીના તહેવાર પહેલા જ તેલ મિલમાં સરપ્રાઇઝ ચેકિંગને પગલે મિલ માલિકો તેમજ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
આજ રોજ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી અમારી ફૂડ એન્ડ ડ્રગ ટીમ્સ તથા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓઇલનું ટીનિંગ કરતી બે કંપની પર અમે આ તપાસ કરેલી અને તપાસ દરમિયાન અમે ગાયત્રી એન્ટરપ્રાઇઝ અને શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રી વઢવાણ જીઆઈડીસીમાં અમે તપાસ કરેલી, જેની અંદર અમે ખાદ્ય તેલના નમૂના લીધેલા છે. એમાં આશરે 10 જેટલા નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ફટાકડાનું ગેરકાયદેસર ગોડાઉન ઝડપાયું છે. પીપોદરા જીઆઈડીસીમાં એક ગોડાઉનમાં ગેરકાયદેસર ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. ગોડાઉનની અંદરથી કુલ 86.71 લાખના ફટાકડાનો જથ્થો કબજે લેવાયો છે. ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર સેફટીની સુવિધા ઊભી કર્યા વગર મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો. તો સીજીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જે ફટાકડાના ગોડાઉન છે તેના પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ તમામ ત્રણ તસવીરો, એક તરફ કચ્છના દ્રશ્યો સામે આવ્યા છે, બીજી તરફ મોરબી અને સુરતની તસવીરો સામે આવી છે કે જ્યાં ફટાકડાના ગોડાઉન પર તપાસ હાથ ધરવામાં આવી હતી અને સંગ્રહ કરનાર જે છે તેના પર પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ કચ્છના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ગોડાઉન પર જે ફટાકડાનું ગોડાઉન આવેલું હતું તેના પર સીજીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેના કારણે સામાન્ય જે વેપારીઓ છે તેમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. ફટાકડાના હોલસેલ વેપારી પર સીજીએસટી ટીમ ત્રાટકી ગઈ છે અને વૈભવ ફટાકડા નામની પેઢીમાં તપાસ હાથ ધરવામાં આવી. દિવાળીના ગણતરીના દિવસો પહેલા જ ફટાકડાના વેપારીને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી. અન્ય ફટાકડાના વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી છે. કચ્છ દિવાળી પહેલા ગાંધીધામમાં સ્ટેટ જીએસટીના દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીધામના બે મોટા ફટાકડાના ગોડાઉનમાં સ્ટેટ જીએસટીના દરોડા પાડવામાં આવ્યા છે. હરેશ રામવાણી, વિવેક રામવાણીના ગોડાઉનમાં સ્ટેટ જીએસટીના દરોડા પાડવામાં આવ્યા. સ્ટેટ જીએસટીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે અને હોલસેલના ફટાકડાના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. માવઠું ખેડૂતોનો નહીં છોડે પીછો, તો નવેમ્બર માસમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. 18 નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા, તો 23 નવેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને 23થી 26 નવેમ્બર ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થતા ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે.
નવેમ્બર માસમાં પણ હવામાનમાં ઘણા પલટા આવશે. તારીખ 18 નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે. નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેતા ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે. તારીખ 23 નવેમ્બરથી પણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે અને વાદળવાયુના માવઠા થઈ શકવાની શક્યતા રહે.
તો ગુજરાતમાં આ વર્ષે ભારે ઠંડીની શક્યતા. 22 ડિસેમ્બર બાદ હાડ થીજવતી ઠંડી પડશે. ડિસેમ્બરમાં પણ ઠંડી અને માવઠાનો માર રહેશે.
ગુજરાતમાં ભારે ઠંડીની શક્યતા રહે. 22 ડિસેમ્બર બાદ ગાંઠો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. એટલે એક હમણાં વરસાદનો માર અને પાછો માવઠાને માર, આ વચ્ચે સંતા કુકડી લગભગ વરસાદની રહેવાની શક્યતા રહેશે.
દિવાળી પણ બગાડશે મેઘરાજા. ambalal patel ની મોટી આગાહી સામે આવી છે. દિવાળી પર વરસાદની આગાહી કરવામાં આવી છે. 18 ઓક્ટોબરથી વાતાવરણમાં પલટો આવશે. તો હવે સામાન્ય કરતા 6 દિવસ લાંબુ રહ્યું છે ચોમાસું, ત્યારે સામાન્ય રીતે 110 દિવસ સિઝન રહેતી હોય છે, પરંતુ 2024માં 126 દિવસ હવે ચોમાસું રહ્યું હતું. તો ગુજરાતમાંથી ચોમાસાનું વિદાય લેવાનો હવે વારો આવી ગયો છે, ત્યારે ગુજરાતમાં 2025માં ચોમાસું પૂર્ણ થયું છે. ગુજરાતમાંથી ચોમાસું પૂર્ણ થવાને હવે આરે છે, ત્યારે ગુજરાતમાં 2025નું ચોમાસું પૂર્ણ, 116 દિવસની રહી ચોમાસાની સિઝન. તો સામાન્ય કરતા 6 દિવસ લાંબુ રહ્યું છે આ ચોમાસું. સામાન્ય રીતે 110 દિવસ રહેતી હોય છે સિઝન, તો 2024માં 126 દિવસ ચોમાસું રહ્યું હતું. વિદાય પ્રક્રિયામાં 24 દિવસ લાગ્યા. 16 સપ્ટેમ્બરથી શરૂ થઈ હતી પ્રક્રિયા. નવરાત્રી બાદ હવે દિવાળી પણ બગાડશે મેઘરાજા. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દિવાળી પર વરસાદની આગાહી કરવામાં આવી છે. 18 ઓક્ટોબરથી વાતાવરણમાં પલટો આવશે. બેસતા વર્ષથી જ વાદળછાયું વાતાવરણ રહેશે. તો 18થી 20 ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે. ધીમે ધીમે ચક્રવાતનું સર્જન પણ થશે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. 23 ઓક્ટોબરથી ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થશે.
આસપાસ એટલે 18 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે અને ક્યાંક માવઠા જેવું થઈ જવાની શક્યતા રહે. બેસતા વર્ષની શરૂઆતથી જ ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા પણ રહે. હવે ધીરે ધીરે ગરમી ઘટતી જશે અને સાંજના વાતાવરણમાં કંઈક કંઈક છે ઠંડક થતી જશે, પરંતુ 23 ઓક્ટોબર પછી લગભગ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહે. હજુ પણ ઓક્ટોબર માસમાં બંગાળ ઉપસાગર સક્રિય રહેવાની શક્યતા રહેશે અને દેશના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ તારીખ 18 ઓક્ટોબરથી 20 ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે ચક્રવાતનું સર્જન થઈ શકે. પૂર્વીય દેશોમાંથી ટાયફૂનના અવશેષો આવતા બંગાળ ઉપસાગર વધારે સક્રિય રહેશે અને 18 ઓક્ટોબરથી 20, 21 ઓક્ટોબર વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળે.